એને બોહન સાપી તો આ વર્ષે કપાસમાં કઈ દેખાય નહીં રહ્યું. મારો ભરોસો તૂટવાનો છે લાગે. હે, કપાસમાં કઈ નથી નીકળવાનો લાગે ને. બોહન સાપી તો નહીં રાલેલો કપાસ લાગે દેખાઈ રહ્યો, તાજો તાજો છે, નહીં વાંધો જ નહીં આવે. મારા વિચાર મુજબ બે ત્રણ કરોડ નો કપાસ થાય જાવો જોઈએ ખરો ને. મારું તો આ મહેનતની મજૂરી માથે પડે ને. બહન સાપી દઉં, બે ત્રણ કરોડ નો કપાસ થાય કે નહીં થાય? હે, જો ભગવાન કરે બે ત્રણ કરોડ નો કપાસ થઈ ગયો ને, પહેલો જ છે ને આખા ગામમાં એક કરોડ નો બંગલો બાંધી અને બહાર ખુરશી ઢાળીને એમ ઉભા રહીને બહન સાહેબ તો હુતડું ફાટી રહે. બંગલો નહીં બાંધું, પહેલો હુતડી સિવાડ લાવી ફાટી રહી ને બહન સાપો નીંદી નીંદી ફેરનો હુતડી સિવાડીને કાદુક બંગલો બંધાઈ ગયો ને, મારું બૈરું જીબડું જીબડું કર્યા કરે છે. કાદુક કરોડેક વાળું જીબડું લઈ આલી. ફેર એક કરોડ રૂપિયા વધે ઇનકે દાન તે હેવડા બધા નહીં કરવાના. મહેનતનો રૂપિયો લાખ એક રૂપિયા દાન આલતી, બાકીના નન્યાનવે હજાર રૂપિયા મારા ખર્ચા હારું રાખલી. જામવાનું આપણી જિંદગી બદલાઈ જવાની, આમ એકદમ રાજા જેવી જિંદગી થઈ જવાની.
એ દુનિયા,
બરે બોલ બોલ, અરે અસલ થયું તું આવી ગયા. આપણો કપ્પા ભાળ ખાલી એમ
અરે કપાની વાત હું કરવા, રૂપિયા કે રાધી તું?
રૂપિયા.
હે,
અરે તારી બહન સાબિત તારા રૂપિયા ખાઈને મરી થોડો ગયો, ખેતર મેલીને થોડો નાહી જાય.
એ વરહુ નો કિર્યા તું મરી થોલે જાય, મરી થોલે જાય, આજુ ના તો રૂપિયા આદી રોકી
એક વરા ઉભી રહી ખાલી, એક વરામાં આ ભૂરો છે ને તન જમીન ઉપર ની ભાળવા જડે.
તે કા ઉપર થોલે નાહી જાય.
અરે ઉપર ની, મારા પગ હવામાં રહે, કેમ કે આપણો કપા બે ત્રણ કરોડ નો તો સપટી વગાડતો જાય થઈ જવાનો.
હા, એ ભૂરા હું હામળતી હામળતી આખા વરહુ વીતી ગયા, દહિયા આટલા છે, હું મો ફાટી જાય તારું.
અરે દહિયા હું વીહિયા લઈ લીજે, એક વરા ઉભી રહી જા.
તે હેવત હું ધંધો કરવાનો તું?
ધંધો હું કપ્પા, આ કપ્પા રહ્યો ને આપણો બે ત્રણ કરોડ નો તો આરામથી થઈ જવાનો. લોકો શું કે મજૂર, અરે મજૂર નો પાવર વતાડો, આ શેઠિયાનું ખેતર વેસાતું રાખવાનો છે.
તે આ પાલન ભાળીને માદન પણી ની જવાનું હોય કે આ આ કઈ તારી હાર કરોડો નો થોડો થઈ જાય.
અરે થઈ જાહે, આ ભૂરા ભરાડી ઉપર ભરોસો રાખવાનો. તારા રૂપિયા એક વરામાં આની આ તારીખે તું આ આવી જાજે, તારા રૂપિયા ઝોળો ભરીને તૈયારો હે.
અને થાય તે
અરે તાના ની હમળાય, જા બે ઝોળા ભર્યા, બે ઝોળા જાવ, ત્રણ ઝોળા ભર્યા લી જાવ હવે બોલ્યા વગર.
પણ ને હમણાં જ જઈ રહેશે પાછ.
અરે લીજા જો ને ખાલી એક વરા ઉભા રહી જાવ, એક વરા રૂપિયા રૂપિયા ભૂરા કને એમ હવામાં ઉડી મારું નામ નહાર.